તો રાજ્યમાં આજે દસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિભારે વરસાદની સંભાવના છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, નવસારી, વલસાડ સહિત દસ તાલુકામાં ભારે વરસાદની સંભાવના. તો બીજી તરફ પંચમહાલ અને દાહોદને બાદ કરતા વીસ જિલ્લામાં અઢીથી ચાર ઇંચ સુધી વરસાદ પડવાની પણ સંભાવના છે. તો દ્વારકામાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પોરબંદરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. કયા વિસ્તારમાં, કયા જિલ્લામાં રેડ એલર્ટ છે? તો દ્વારકામાં ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, જુનાગઢ, જામનગર, રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ છે. આ સાથે જ બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ ડાંગમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે.